હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો. અત્યારે આપણે જવાનું છે દોસ્તાની વાડીએ. ત્યાં અત્યારે દવા છાંટે ગાડી વેચી, તો આપણે અત્યારે અહીંયા જવાનું છે. તો ચાલો આપણે મિત્રો જઈએ. હા, અમારા રવિભાઈ સોલંકી એનો ભાઈ દવા છાંટે અત્યારે, બાકા ચીકી બોલાવે બુલેટ લઈને. તો આપણે અત્યારે એની પાસે જવાનું છે. તમે જોઈ શકો છો દવા અને પાણી ને સારે બધાય. તો આપણે ફોન આવ્યો તો આપણે અત્યારે અહીંયા ગયા છે એની વાડીએ પાણી ભરવા. અમારો પ્લાસ્ટરનો કારીગર છે. આપણે ફાઇનલી મિત્રો અત્યારે પાણી ભરવા આવી ગયા છે વેકરામાં, તમે જોઈ શકો છો. હા, આપણે અત્યારે પાણી ભરીએ છીએ. લાય ભાઈ, બીજી ડોલ લાય. આ રીતે વેકરો છે, એમાં અત્યારે આપણે નીચે ઉતરીને પાણી ભરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અત્યારે પાણી ભરીએ છીએ. તો ફાઇનલ મિત્રો અમારા અજયભાઈ તમે જોઈ શકો છો બુલેટ લઈને વર્ગી જશે બાકાચીકી બોલાવવા. તે કે હેલો, બહુ મસ્ત કામ છે દવા છાંટવાનું. તમને ડિસ્પ્લે ઉપર નંબર આપી દે અજયભાઈના, એને કોન્ટેક્ટ કરી લેજો દવા છાંટવા માટે. પ્રેશર બેસરને બહુ સારું છે. ડમરી ચડાવ્યો જાય મારો કલેજો, બાકા ચીકી બોલાવતો જાય. તો અમારા રવિભાઈ અત્યારે કાયદેસર બાકા ચીકી બોલાવે દવાની, ડમરી છૂટાડે જાય છે. ના એક બીજો આ ડમરી છૂટાડે અજયભાઈ, અમારા અજયભાઈ સોલંકી હો, બાકા ચીકી જ બોલાવે કાયદેસર. તો ફાઇનલી મિત્રો અત્યારે અમારા સગન બાબા ચા લઈને આવી જાય છે. છોકરાઓને ચા પાઈ દઉં તો અત્યારે ચા લઈને આવે છે. હા, અમારા હાવજુને ચા પાણી પાવા પડશે ને. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ચા પાણી આવી ગયા છે, તો બધા અત્યારે ચા પાણી પીવા માંડ્યા છે. તમે જોઈ શકો છો અમારો દીપલા સોલંકી ભરે છે ચા, બાકા ચીકી બોલાવતો કાયદેસર.
તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે અહીંયા એટલું પૂરું થઈ ગયું. હવે આપણે એટલું રહ્યું, એક ઉથલ રહી. ફાઇનલી આપણે દવા કમ્પ્લીટ ચટાઈ ગઈ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો. એક સબસ્ક્રાઈબર કરી દેશો તો તમારું કંઈ નહીં વહી જાય. તો મિત્રો, એક સબસ્ક્રાઈબર કરી દેજો.